જે આ વિરહનો અનુભવ કરનારા હોય છે એ ક્યારેય એક સ્વસ્થ બુદ્ધિના હોય એવું લાગતું નથી, એકદમ વિકલ થયેલા હોય છે. જે આપણી સાદી ભાષામાં કોઈ ગાંડા કે પાગલ થયેલા હોય, વિકલત્વ એમાં હોય છે. ભગવાનના એ પ્રેમમાં એકદમ વિકલ થયેલા હોય છે અને અસ્વાસ્થ્ય, એને ક્યાંય શાંતિ નથી, એકદમ એ શાંતિ નહીં પણ એકદમ ભગવાનના પ્રેમને કારણે ક્યારે પ્રભુ મળે, એને ક્યારે સ્વસ્થતા થતી નથી, એવી પ્રકૃતિ એમની થઈ જાય છે. આ લોકો એમ કે ગાંડા થઈ ગયા છે એવું લાગવું જોઈએ, કે લોકોને એમ જ લાગશે કે આ સામાન્ય પાગલ જ છે, પણ એ પાગલ નથી હોતા, કારણ કે પ્રકૃતિના કારણે પાગલ નથી, ભગવાનના પ્રેમને કારણે એ વિકલત્વમ તથા અસ્વાસ્થ્યમ પ્રકૃતિ એ પ્રાકૃતમ નહીં. આ પ્રાકૃત કોઈ રોગ નથી, ગાંડપણ નથી, પણ એ ભગવાનના વિરહમાં એટલા વ્યાકુળ થયેલા એ રહે છે. અને જ્ઞાનમ ગુણાશ તસ્યૈવમ વર્તમાનસ્ય બાધકાઃ. આ અવસ્થામાં કોઈ જ્ઞાન આપે, ભગવાનનો વિરહ થતો હોય ત્યારે ભગવાન આપણાથી દૂર છે એવો ભાવને કારણે વિરહ થઈ રહ્યો છે, કારણ કે પ્રભુની સેવા પ્રાપ્ત નથી, સન્મુખ પ્રભુનો અનુભવ થયો નથી, સન્મુખ પ્રભુનો અનુભવ નથી ત્યારે વિરહ થઈ રહ્યો છે. હવે કોઈ જ્ઞાન આપે કે ભગવાન સર્વવ્યાપી છે, ક્યાંય નથી એવું છે જ નહીં, તો આવું જે જ્ઞાન જે છે એ બાધક થાય છે, વિરહ ભાવ શાંત થઈ જશે. વિરહની ઉત્કટતા વધવી જોઈએ, વિરહ પણ એમ વધશે એમ પ્રભુની એ અનુભવ એને થશે. કારણ કે સર્વાત્મ ભાવની સિદ્ધિ ક્યારે થશે કે જ્યારે વિરહ પણ ઉત્કટ અવસ્થા સુધી પહોંચે ત્યારે. આવો કોઈ જ્ઞાની મળી જાય અને એમ કહે છે કે તમે ખોટો વિરહ કરો છો, ભગવાન ક્યાં નથી, ભગવાન તો સર્વત્ર છે. ઉદ્ધવજીને પણ આવું જ્ઞાન લઈને વ્રજભક્તો પાસે ગયા હતા કે ભગવાન તો ક્યાંય છોડીને જતા જ નથી. ત્યારે ઉદ્ધવજીને જે જ્ઞાન હતું એ જ્ઞાન ગોપીજનોને એ જ્ઞાન અસર કર્યું નથી, અને એવું જ્ઞાન બાધક રૂપ છે. એટલે વિરહ કોઈને ભગવાનનો થતો હોય ત્યારે વિરહ શાંત થઈ જાય છે, એમ કહે કે ભગવાન તો બધે જ છે, ક્યાં નથી ભગવાન, સર્વવ્યાપી છે ભગવાન. તો આવો જો કોઈને જ્ઞાનીનો સંગ થઈ જાય તો ત્યાં બાધક થાય છે. આવા પ્રકારના ભગવાનના સર્વવ્યાપકત્વાદિ જે ગુણ જે છે, ભગવાન સર્વવ્યાપક છે, ભગવાનના ગુણ જે છે એનું અનુસંધાન પણ બાધક થાય છે, કારણ કે વિરહભાવની ઉત્કટતાને શાંત કરી દે છે. આ રીતે તસ્યૈવમ વર્તમાનસ્ય બાધકાઃ, જે લોકો આવા વિરહ ભાવમાં જે રહેલા હોય છે એમને આ પ્રકારનો જે વિરહ ભાવમાં ભગવાનના આવા સર્વવ્યાપક વગેરે ગુણો અને આવું જે જ્ઞાન, શુદ્ધાદ્વૈતીય જ્ઞાન જે છે તે એ અવસ્થામાં બાધક છે, પ્રારંભિક અવસ્થામાં નહીં પણ વિરહ અવસ્થામાં એ જ્ઞાન પણ બાધક છે.
એક વૈષ્ણવ હમણાં ઠાકોરજીની સેવા છોડી દીધી, આખા દિવસ ઠાકોરજી સેવા કરતા હતા, પહેલા ઠાકોરજીની સેવા છોડી દીધી અને બહાર ખાનપાન કરવા માંડ્યા અને એમના દીકરાના વહુ વગેરે સેવા કરે, પોતે સેવા છોડી દીધી. હવે બધાએ કીધું તમે આટલા જ્ઞાની, બધાને ભણાવો, સરસ ગ્રંથ ભણાવો, તમે બધાને શિક્ષા આપો અને તમે ઠાકોરજી સેવા છોડી દીધી, આવું કેમ થયું? મજા જ હતી બધું છોડી દીધું. એ કે ઠાકોરજી હૃદયમાં જ બિરાજે, ક્યાંય બહાર ગયા જ નથી, અહીંયા બિરાજે ઠાકોર. તો વર્તમાનસ્ય બાધકા હો, ભક્તિ માર્ગમાં આવું જ્ઞાન છે બાધક છે કે ભગવાન અહીં છે એટલે બહાર સેવાની જરૂર નથી. આ બહાર કે હૃદયમાં જ બિરાજે છે, હૃદયમાં બિરાજે ઠાકોરજી એટલે બહાર કદાચ રસોઈ બને એ લઈ લઉં છું, પેલા ઠાકોરજી અંદર આરોગી લે છે કે પેલા હૃદયમાં આવે ને પછી પેટમાં જાય ને, એટલે હવે અસમર્પિત એ બાધક નથી. આવું બુદ્ધિ કેમ થઈ ગઈ? તો આ કોરોનાનું કારણ છે. કોરોનામાં કોરોના થયું પણ એમાં પાછળથી આવું કેમ થઈ ગયું? આ રિએક્શન બીજું આવી ગયું કે ફાવી ગયું. કોરોનામાં જે સેવા વગેરે છોડીને રહેવાનું ફાવી ગયું, એવું ફાવી ગયું કે પાછળ ગયા જ નહીં અંદર. અને વહુ જે હતા એ સેવા કરવા માંડ્યા. હવે એના દીકરાના વહુ ને બધા સેવા કરે, એ બાપા નથી કરતા, બાપા કે મર્યાદા છોડી દીધી, એ બહારના રસોડાને જમે. આવું કેમ થઈ ગયું? કોરોનામાં આવી ઇફેક્ટ આવી ગઈ. અને સુબોધનીજી ભણાવતા, બધા ગ્રંથો ભણાવતા. હવે એ બાપાને પૂછ્યું તમે આવું કેમ કરો છો? એ કે ઠાકોરજી હૃદયમાં જ બિરાજે છે, મારા ઠાકોરજી ક્યાંય ગયા નથી, દર્શન કરવાની જરૂર નથી, હવે દર્શન એ નહીં, એ હૃદયમાં જ બિરાજે છે. તો અહીં મહાપ્રભુ કે જ્ઞાનમ ગુણાસ તસ્યવમ વર્તમાનસ્ય બાધકા. આવું જ્ઞાન કે હૃદયમાં ભગવાન છે, છે ખરા, સાચી વાત, પણ બહાર ઠાકોરજી દર્શન કરવાની ઈચ્છા ન થવી ભક્તિ માર્ગમાં બાધક છે. બહાર પ્રભુનું દર્શન ન થાય તો વિરહ થવો જોઈએ, એની બદલે શાંત થઈ ગયો કે મને આનંદ છે, બહાર રસોઈ બને ગરમા ગરમ ને ખાય. અને હવે તો હૃદયમાં બિરાજતા હોય ઠાકોરજી, અંદર રોગી લે પછી પેટમાં જાય. એટલે અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ પાત્ર, એ કઈ અસમર્પિત હવે રહ્યું નહીં. તો કોરોનામાં શું શું થયું કે ખબર નથી પડતી, કોરોનામાં શું થઈ ગયું કે ખબર ન પડી, કે બહાર ફાવી ગયું, આનંદ મજા આવી ગઈ. અને પછી હવે પાછું ભગવદી પણ છૂટે નહીં, તો પાછા એમ કે અમે તો ઠાકોરજી હૃદયમાં બિરાજી રહ્યા છે. તો હૃદયમાં બિરાજી રહ્યા છે, પણ આવું જ્ઞાન તો ભક્તિ માર્ગમાં બાધક થાય છે. જ્યાં સુધી બહાર પ્રભુનો અનુભવ ન થાય, સાક્ષાત પ્રભુની સેવા પ્રાપ્ત ન થાય, ત્યાં સુધી ભક્તિ માર્ગીઓને ચેન પણ, જ્ઞાન માર્ગીઓને શાંતિ હોય, પણ ભક્તિ માર્ગીઓને તો અસ્વાસ્થ્ય હોય છે. જ્યાં સુધી પ્રભુની સેવા આપણને બહાર ન મળે ત્યાં સુધી અસ્વાસ્થ્ય રહે છે. એટલે વિકલત્વમ તથા અસ્વાસ્થ્યમ પ્રકૃતિ પ્રાકૃતમ નહીં જ્ઞાનમ ગુણાસ તસ્યૈવમ વર્તમાનસ્ય બાધકાઃ. આવું જ્ઞાન પણ બાધક થઈ જાય. ભગવાનના સર્વવ્યાપક હોવાનો ભગવાનનો ગુણ છે, એ પણ જો તમારા વિરહભાવને શાંત કરતો હોય તો એ સમયે તમારી માટે એ ગુણો પણ બાધક છે. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ ત્યાગની અંદર જે છે ભગવાનના જ્ઞાન અને ગુણો પણ બાધક છે. અને વિકલત્વમ તથા અસ્વાસ્થ્યમ, આ અસ્વાસ્થ્ય પણ સારું અને વિકલત્વ પણ સારું, એ ગાનપણ પણ સારું છે. જો પ્રભુના દર્શન માટે, પ્રભુના માટે ઉત્કટ તાપથી જે અસ્વાસ્થ્ય આવી રહ્યું છે એ પણ ઉત્તમ છે. જ્ઞાન માર્ગી જે સંન્યાસ છે, આજીવન જ્ઞાનની નિષ્ઠામાં કોઈ સંન્યાસ લેતું હોય અને સંન્યાસ એનો સિદ્ધ થાય તો સત્યલોકમાં, બ્રહ્માજીના લોકમાં સંન્યાસીનો નિવાસ થાય છે. સારો જ્ઞાન માર્ગી સંન્યાસ પરિપૂર્ણ થાય તો એનું ફળ શું? એ સતી જ્ઞાન નિષ્ઠામાં રહીને દેહ ત્યાગ કરે તો બ્રહ્માજીના લોકમાં નિવાસ એ ફલ પ્રાપ્ત થાય છે. અને બ્રહ્માજીના લોકમાં બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી બ્રહ્માજીના લોકમાં નિવાસ. અને બ્રહ્માજીનું આયુષ્ય કેવડું? બે પરાર્ધ. બ્રહ્માજીના એક દિવસમાં 1000 વાર 4 યુગ ફરે, એટલે 43 લાખ વર્ષ જેટલા વર્ષ કાંઈક થાય છે એક ચતુર્યુગના, એને ગુણ્યા 1000, 43 લાખ ગુણ્યા 1000, એવો બ્રહ્માજીનો એક દિવસ થાય. એટલી જ બ્રહ્માજીની રાત્રિ હોય અને એટલા બ્રહ્માજીના 100 વર્ષ થાય ત્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય. એટલે આખા જિંદગી જ્ઞાન માર્ગની નિષ્ઠા રાખીએ છતાં અંતે બ્રહ્માજીના લોકમાં નિવાસ અને બ્રહ્માજીની આયુષ્ય પૂરી થાય ત્યાં સુધી વેઇટિંગ પીરિયડ છે મુક્તિ માટે. પછી એની અક્ષર બ્રહ્મમાં એની મુક્તિ થાય જ્ઞાન માર્ગીની. તો બ્રહ્માજીના આયુષ્ય એટલે 43 લાખ ગુણ્યા 1000 એટલા વર્ષનો એક દિવસ હોય બ્રહ્માજીનો, આવી રાત્રિ એક હોય. એમ કરતા કરતા બ્રહ્માજીના 100 વર્ષ 360 દિવસ થાય, કેટલા કરોડો વર્ષ થાય ત્યાં સુધી સત્યલોકમાં સ્થિતિ. અને સત્યલોકમાં સ્થિતિ થયા પછી એ બ્રહ્માનંદની પ્રાપ્તિ એમને પૂર્ણ રૂપે થાય છે. સત્યલોકે સ્થિતિર્જ્ઞાનાત એ સંન્યાસેન વિશેષિતા ભાવના સાધનમ યત્ર ફલમ ચાપી તથા ભવેત. અને બહિશ્ચેત પ્રકટ સ્વાત્મા વહનિવત પ્રવિશેદતિ તદેવ સકલો બંધો નાશમેતિ ન ચાન્યથા. હવે વિરહની અવસ્થા એવી છે કે અહીં તો ભાવના જ સાધન છે. વ્રજભક્તોની ભાવના કરીને વિરહ ભાવને વધતો જ જાય, વધતો જ જાય. ભાવના સાધનમ યત્ર ફલમ ચાપી તથા ભવે, જેવી ભાવના હોય એવું પારલૌકિક ફળ થાય છે. વ્રજભક્તોના ભાવની સતત ભાવના કરવાથી એ ભગવાનની નિત્ય લીલાઓમાં જેમ વ્રજભક્તોની સ્થિતિ છે એવી સ્થિતિ ભક્તિ માર્ગી સંન્યાસીઓને તરત જ દેહાંતર પ્રાપ્ત થાય છે. જ્ઞાનીઓને બ્રહ્માજીના લોકમાં નિવાસ અને બ્રહ્માજીના આયુષ્ય પર્યંત ત્યાં સ્થિતિ, તત્પશ્ચાત અક્ષર બ્રહ્મમાં વિલીન થવાનું એને પ્રાપ્ત થાય છે. એમને દેહ ઇન્દ્રિયોથી ભગવાનના સુખનો અનુભવ તો થતો નથી.
પણ ભક્તિ માર્ગીય સંન્યાસમાં ભગવાનના એ સતત ભાવના, વ્રજભક્તોના ભાવની ભાવના એ સતત કરીને વિરહનો વધે અને એ વિરહને કારણે દેહ છૂટે, ત્યાર પછી એમને વ્રજભક્તો જેવી ભાવના કરી છે એવું વ્રજભક્તો જેવું જ એમને ફલ દેહાંતર નિત્ય લીલાની પ્રાપ્તિ થાય છે. અને બહિશ્ચેત પ્રકટ સ્વાત્મા વહનિવત પ્રવિશેત યદિ તદેવ સકલો બંધો નાશમેતિ ન ચાન્યથા. હવે કાષ્ઠની અંદર અગ્નિ રહેલું છે, પણ એ કાષ્ઠને બાળતું નથી. લાકડામાં અગ્નિ તો છે જ, અગ્નિ ન હોય તો એ લાકડું બળે નહીં, પણ એ અગ્નિ પ્રગટાવવા માટે બહારથી અગ્નિની જરૂર પડે છે. એ બહારથી અગ્નિનો સંપર્ક થાય ત્યારે કાષ્ઠ આખું અગ્નિમય થઈને બળી જાય, એ કાષ્ઠ જ ન રહે, એ પણ અંદર રહેલો અગ્નિ એને બાળતો નથી. એમ ભગવાન અંદર ભાવાત્મા રૂપે બિરાજે છે, એ વિરહની અંદર જયારે બહાર પ્રકટ નથી થતા ત્યાં સુધી સકલ બંધનો નાશ થતો નથી. એટલે વિરહ વધતો જ જાય, વધતો જ જાય, અને જ્યાં સુધી ભગવાન બહાર દર્શન ન આપે, બહાર ભગવાનનો અનુભવ ન થાય, ત્યાં સુધી વિકલતા વધતી જ જાય છે, ભક્તની વિકલતા વધતી જ જાય છે. ભક્તિ માર્ગી સંન્યાસનો પ્રકાર છે. એ વિકલતા વધતી જ જાય, વધતી જ જાય, જ્યાં સુધી પ્રભુ બહાર દર્શન ન આપે. જો ભક્તિ માર્ગીય સંન્યાસમાં પ્રભુના દર્શન માટે એટલી વિકલતા હોય છે, એ ઠાકોરજી આપણને જ્યારે મંદિર ખોલો દર્શન આપે છે. સેવાની વિશેષતા આટલી છે. આ ભક્તિ માર્ગીય સાધનામાં પણ કથા પ્રણાલીથી આગળ વધવામાં એ ઠાકોરજીના દર્શન કરવા માટે એટલો વિરહ થાય છે. ઘર વગેરે છોડીને પણ પછી ખૂબ ગુણગાન કરવામાં આવે, વિરહ વધતો જ જાય. કેના માટે? કે પ્રભુ બહાર દર્શન આપે, આ લીલાઓનો અનુભવ થાય. એ ઠાકોરજી આપણને સવારે મંગલા કરાવી નથી દર્શન આપે, આપણી સામે લીલા બતાવે, પલ્લાની લીલા બતાવી રહ્યા છે, મંગલાની લીલા બતાવે, ખંડિતાની લીલા બતાવે, નિકુંજમાં જાગવાની લીલા બતાવે, એ યશોદાજી ભોગ ધરે છે, મંગલ ભોગ, એની લીલા, બધી લીલા બતાવી રહ્યા છે. કારણ કે લીલાનું દર્શન ક્યારે થાય? પણ લીલા જ છે. કૃષ્ણ લીલા સેવા નિત્ય કરકે જગત સબે તૃણતુલ્ય ધરાહું. આ કૃષ્ણ લીલા, આ સેવામાં લીલા જ છે. ઠાકોરજી તમારે ઘરે જાગી રહ્યા છે તો નંદરાયજી યશોદાજી ઘરે જાગતા હતા એમ જાગે છે, એ રીતે કલેવું માંગી રહ્યા છે, એ રીતે આપણે ભોગ ધરીએ છીએ, મંગલ ભોગ ધરીએ છીએ, આ બધી લીલા છે. અને પછી આપણે ઠાકોરજી શૃંગાર ધરાવીએ છીએ, ઠાકોરજી ગૌચારણમાં પધારે છે, ઠાકોરજી છાક અરોગે છે, બધી લીલા સેવામાં તો પ્રકટ છે. આ લીલાની અનુભૂતિ કરવા માટે તો ભક્તિ માર્ગી સંન્યાસમાં ભક્ત ઝંખે છે કે પ્રભુ ક્યારે એવું દર્શન કરાવે, એ ક્યારે દર્શન થાય, એટલે અસ્વાસ્થ્ય થઈ જાય છે. અને બહિશ્ચેત પ્રકટ સ્વાત્મા વહનિવત પ્રવિશેત યદિ તદેવ સકલો બંધો નાશમેતિ ન ચાન્યથા. એટલે કથા માર્ગની અંદર સંન્યાસના પ્રકારમાં જ્યારે બહુ ઉત્કટ વિરહ જોવે ભગવાન ભક્તનો, ત્યારે ભગવાન બહાર પધારી અને ભક્તને દર્શન આપે છે.
એ બહાર પધારીને દર્શન આપે છે ભક્તને, અને પછી પાછા પ્રભુના દર્શન બંધ થઈ જાય ત્યારે ભક્તને એટલો બધો વિરહ વધી જાય છે, ત્યારે તદેવ સકલો બંધો નાશમેતિ ન ચાન્યથા. અને એ ભાવની અંદર એનો જે દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા બધામાં ભગવત ભાવ ભરાઈ જાય છે. અને એ અવસ્થામાં જ્યારે દેહનો ત્યાગ કરે ત્યારે ફરીથી નિત્યલીલામાં સેવા ઉપયોગી દેહની પ્રાપ્તિ થાય છે. આ ભક્તિ માર્ગી સંન્યાસ નિરૂપણ શ્રી મહાપ્રભુજી કરી રહ્યા છે. સેવા માર્ગમાં જોઈએ તો સેવા માર્ગમાં હવે શું કરવાનું છે કે તાપ થયા પછી પ્રભુના દર્શન થાય છે. અહીં દર્શન થયા પછી તાપ જાગૃત થવો જોઈએ સેવામાં. સેવા વાળાને શાંતિ નથી, કારણ કે અનુભવ તાપ વગર તો કઈ અનુભવ થાય છે તો આપણે અનુભવ લઈ શકતા નથી. આ તો આટલા ગુણગાન કરવાને કારણે ભક્તના એક દર્શનનું પણ મહત્વ એને ભક્તિ માર્ગીને સંન્યાસમાં થાય છે. હવે આપણે તો તાપ શાંત થઈ જવો જોઈએ, આપણે દર્શન થઈ ગયા, હવે એનું કઈ મહત્વ ન રહ્યો. એ મહત્વ, એ ત્યાગ, એ આપણ સેવાની તરફ એ વધે એના માટે અનુસરમાં ખૂબ ગુણગાન કરવું જોઈએ, શ્રવણાદિ કરવું પડશે, શ્રવણ કીર્તન સ્મરણ કરવું પડશે કે પ્રભુ લીલા બતાવી રહ્યા છે તો એ આપણે લીલા જોવી નથી અને ટીવી જોવું છે. સેવા માર્ગમાં હવે સાધના હવે છે, પ્રભુ પધારેલા છે, મળી ગયા છે, હવે સાધના છે. હવે સાધના કરવાની છે કે સતત આપણને એવી સેવાની તડપ રહે, સેવાનું પણ એવું વ્યસન રહે. અને અનોસરમાં એની માટે ખૂબ કથા કરવી પડશે. ઓલા કથા કરીને દર્શન થાય છે, દર્શન કરીને કથા કરવી પડશે. આ સેવા માર્ગ છે. સેવા માર્ગમાં તો હવે આમ બહુ સહેલું થઈ ગયું, સહેલું છે પણ સહેલો અનુભવ ક્યાં થાય છે? આ ઠાકુરજી આવા ક્યાં પ્રિય લાગે છે આપણને કે આપણને એવી તડપ થાય, અનોસરમાં એવી તડપ લાગે કે પ્રભુ ક્યારે લીલા સહિત દર્શન આપે. એવી અનોસરમાં તડપ જગાવવા માટે શું કરવું પડશે? અનોસરમાં એને શ્રવણ કીર્તન સ્મરણ કરશે તો એ પ્રભુના દર્શનની તડપ જાગશે કે જલ્દી મંગલા થાય. અને અત્યારે પ્રભુ શું કરતા હશે, માનાદિ લીલાઓનો અનુભવ થાય કે પ્રભુ અત્યારે શું કરતા હશે, અત્યારે રાજભોગ અનુસર કરાવ્યા છે તો પ્રભુ ગોચારણમાં પધાર્યા હશે વગેરે કથા દ્વારા જ અનુભવ કરવાનો છે. તો સેવાવાળાને તો એ પ્રભુના દર્શનની સેવાની તડપ જાગૃત કરવા માટે પણ એને એ ભાવને જાગૃત કરવા માટે અનુસરમાં એમણે જે આ શ્રવણ કીર્તન સ્મરણ કરે તો જ સેવાની તડપ જાગે, તો તાપ ભાવપૂર્વક સેવા થાય, તો સેવાનો આનંદ આવે. એક માલા ગુંજા માલા ધરાવી હોય તો એનો આનંદ આવે, બાકી રોજ ને રોજ ગુંજા માલા ધરાવી તો કંટાળો આવે. કાં તો એક ને સેવા, એક ને એક બે સિંગા ધર્યા, મસ્તક માલા ધરાવી અને એ કંટાળાજનક થઈ ગયું. સવારે મંગલભોગ ધરવા સરાવવા. અનોસરમાં શ્રવણ કીર્તન સ્મરણ ન કરે એની સેવા ખાલી ભૌતિકી ક્રિયા જેવી થઈ જાય. એ સવારની ક્રિયા જે ફટાફટ કરવું અને તરત રાજભોગ તરત પોઢી જાય. એટલે સુરતમાં ઘણા વૈષ્ણવ કહેતા કે વાર શું લાગે રાજભોગ કરવા એટલે શું વાર, આમ નાયા નથી 9:30 થાય રાજભોગ, સાંજના નાયા નથી ઉત્થાપન ઉત્થાપન સેન અડધી કલાકમાં સેન છે શું બીજું સેવામાં શું હોય બીજું? એક બેન એમ કહેતા હતા મજાથી, એ સાચી વાત છે, તમને એટલી ફાવટ એટલી આવી ગઈ છે કે આમ જગાડવા નથી, બિરાજવા નથી, મંગલ ભોગ થયેલો નથી, સલાડવા નથી, રોટલી શાક કરીને ભોગ રાજભોગ થઈ ગયા, અડધી કલાક ભોગ સલાડ પ્રસાદ લઈને સુઈ જાય, પાછા ઉત્થાપનમાં ઠાકોર એક મેવો એક કેળાની ટૂંક કરીને ધરી દે અને ઉત્થાપન થઈ જાય. એ સેવામાં શું છે, કાંઈ છે શું એમાં? 9:30 નવરા થઈ જાય, અમે સવારે 7 વાગે અપરસ કરી 9:30 નવરા થઈ જાય. તો સેવામાં થઈ શકે, આવું થઈ શકે. કારણ કે તમે મેં કીધું અનુસરમાં શું કરો? અનુસરમાં પાઠ કરો છો, અનુસરમાં ભાગવતજીનું અનુસંધાન કરો છો, મહાપ્રભુના ગ્રંથોનું અનુસંધાન કરો છો, તો આ ઝડપ ઓછી થઈ જાય. તો આ ઝડપ ઓછી થાય, બાકી ઝડપ વધતી જશે, હજી વધી જાય કહેવાય નહીં. 9:30 9 વાગે થઈ જાય, એમાં કઈ વાંધો નહીં, પણ ઝડપ ઓછી કરવી પડશે, બ્રેક લાગવી પડશે. કે તમે ઝડપ ક્યારે ઓછી થાય કે એક માલા ધરવામાં પણ એમ થાય કે આ ભક્તોની સેવા આપણે કરી રહ્યા છીએ, એ જયારે આપણે અનુસરમાં કથા કરતા હશું તો આ શું કરી રહ્યા છીએ આપણે એનું ભાન થાય આપણને. યશોદાજી જે સેવા કરી રહ્યા છે, ઠાકોરજી મંગલ ભોગ સિદ્ધ કરે છે, યશોદાજી તૈયારી કરે છે, વ્રજભક્તો જે તૈયારી કરે છે, એવો ભાવ આપણને આપણી સેવામાં જાગૃત કરવાનો છે. એ અનુસરમાં શ્રવણ કીર્તન સ્મરણથી જ થાય છે. તાપાત્મક ભાવની જાગૃતિ કરવા માટે મહાપ્રભુજીનો સંપર્ક કરવો પડશે, મહાપ્રભુજીના ચરણારવિંદનો જ આશ્રય કરવો પડશે. એટલે શ્રવણ કીર્તન સ્મરણ કરવું જોઈએ. શ્રી હરિરાયજીએ કૃપા કરી અને આ સેવાનો સ્વરૂપને ભાવાત્મક રૂપની જે સેવા જે છે, ક્રિયાત્મક રૂપની સેવા જે છે, એને ભાવાત્મક રૂપમાં એ સેવા એ બદલાઈ જાય છે. આખી ભાવાત્મક લાગે સેવા, કૃષ્ણ લીલા લાગે આપણને સેવા. એવું કરવા માટે તો અનુસરમાં પણ શ્રવણ કીર્તન સ્મરણ કંઈક કરશું તો શ્રવણ કીર્તન સ્મરણ કરવાથી એક એક વસ્તુનો આપણે આનંદ લેશું, એક એક વસ્તુનો આપણે આનંદ લેશું. લગ્નનો આનંદ લેવો ને લગ્ન પતાવવા બેમાં પેર છે. ફટાફટ ચાલો બોલ બાપા કરો વિધિ ફટાફટ, તો એ પતાવવા લગ્ન પતે ફટાફટ પતી જાય, મગા વાંધો ફટાફટ કરો ને ભાઈ ચાલતો. એટલે બિચારા નાચતા હોય તો ઘણા કે હાલો ચાલો ચાલો ચાલો, ભાઈ નાચવા દે ને ભાઈ, લગ્નને કઈ માણવા છે તો એ જયારે છોકરાઓ નાચતા હોય તો ઘણા કે ચાલો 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 જલ્દી કરો જલ્દી કરો જલ્દી પતાવો. તો લગ્ન એક દિવસે ઘરમાં ઉત્સવ જેવું હોય તો માણતા ન આવડે તો જલ્દી જલ્દી પતાવો. એ પતી ગયા લગ્ન, એમાં શું? પણ ઘણા લગ્નને માણતા હોય, દરેક વખતે ડ્રેસ બદલે, દરેક વખતે શૃંગાર બદલે, તેનો લગ્નને માણવાનો ભાવ છે. એમ સેવામાં પતાવવાનો ભાવ હોય કે સેવામાં શું રાજભોગ કરવાને શું મોટી વાત, સેન કરવાને શું મોટી વાત, તો એ પતાવટ છે સેવાની. પણ સેવાનો આનંદ લેવાની વાત છે કે ભક્તોનો આનંદ મળી રહ્યો છે કે જેટલી વાર વધુ પ્રભુ સન્મુખ રહેવાય એનો આનંદ લેવાની ભાવના હશે. ક્યારે આવશે કે જ્યારે આપણે એ વ્રજભક્તના ભાવની ભાવના કરશું, અનુસરમાં ગ્રંથોનું અધ્યયન કરવા, સેવા છે શું એને બરાબર સમજશું, ભાવોની ભાવના કરશું કે એને માણીએ સેવાને, પ્રભુને માણીએ. પ્રભુ આપણને આનંદ લૂંટાવવા માટે પધાર્યો છે તો એનો આનંદને બરાબર લઈએ.
ઉત્સવ દિવસે બધા ફટાફટ જ કરતા, ભાગા ભાગી કરી ઉત્સવ મનાવીએ, કીર્તન ન બોલીએ, કાંઈ ન કરીએ, તો સામગ્રી ધરીને ભોગ સરાવ્યા ને તો એવો જ ઉત્સવ પણ એવો જ થઈ જાય. પણ થાકવાનો, ઉત્સવમાં થાકી જવાય, ઉત્સવમાં આનંદ આવવો જોઈએ, એની થાક લાગે, થાક લાગે એવો ઉત્સવ ન કરવો જોઈએ. જ્યારે ઉત્સવનો થાક લાગે એવો ઉત્સવ ન મનાવવો, આનંદ આવવો જોઈએ કે ઉત્સવ બન્યો જ રહે એવો ઉત્સવ કરવો. બે સામગ્રી ઓછી થાય તો ચાલે, પણ ઉત્સવનો આનંદ લોપ ન થઈ જાય એટલી બધી સામગ્રી ન કરવી કે ઉત્સવનો આનંદ જ વયો જાય. ઠાકુર સામે બેસવાનો ટાઈમ ન રહે, ઠાકુર સામે ઉભા રહેવાનો ટાઈમ ન રહે, નિરખવાનો ટાઈમ ન રહે, પ્રભુને શૃંગાર કર્યા હોય પણ નિરખવાનો ટાઈમ ન રહે, એવો ઉત્સવ મનાવવાથી શું ફાયદો? પણ એને માનવું, એને માણવાનો ભાવ જે છે, સેવાનો ભાવ છે, એના માટે અનુસરમાં પાછી વ્રજભક્તોના ભાવની ભાવના કરવી પડશે. કેવી સેવા વ્રજભક્તો કરતા હતા એની ભાવના કરવાથી અનુસરમાં, ત્યાં તો અનવસર જ અનવસર છે કથામાં, એટલે એ ભાવના વધી વધીને વિરહ ભાવ જાગૃત થાય છે. આપણી અંદર વિરહ ભાવ શાંત થયેલો, વિરહ ભાવથી સેવા કરશું તો એ સેવાનો આનંદ નહીં આવે. સેવામાં અનવસરમાં વ્રજભક્તોની ભાવના કરવી જોઈએ. એના માટે શ્રી હરિરાયજીએ કૃપા કરીને સહસ્ત્રી ભાવના નામનો ગ્રંથ શ્રી હરિરાયજીએ આપ્યો છે, સહસ્ત્રી ભાવના. અને એક નિત્યલીલાનો એક ધોળ શ્રી હરિરાયજીનું નિત્યલીલાનું બ્રજભાષામાં એ ધોળ, આમાં ભગવાનની નિત્યલીલાનું જે વર્ણન છે જે સેવામાં આપણે કરી રહ્યા છીએ એની ભાવના કરશું. આપણને શ્રી હરિરાયજી એ સહસ્ત્રી ભાવનામાં આજ્ઞા કરે છે કે આ ભાવપૂર્વક જો સેવા કરશું આપણે તો માનસી નિશ્ચય સિદ્ધ થઈ જશે. આ હરિરાયજીના આશીર્વાદ છે. શ્રી હરિરાયજી કહે છે માનસી થઈ જશે.